જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવો છે શ્રીખંડ, તો શ્રીખંડ માટે આપણે 1 લીટર દૂધ લીધું છે અને આટલી છાશ લીધી છે, બરાબર. હવે આ દૂધ છે એને સહેજ ગરમ કરશું. સહેજ ગરમ કરીને પછી આ છાશ આમાં નાખીશું એટલે મેળવણ થઈ ગયું, એટલે આપણે દહીં થઈ જશે. 5-6 કલાકે દહીં થઈ જાય કે 7-8 કલાકે થઈ જાય. પછી આગળ આપણે શ્રીખંડ બનાવીશું. ચલો પહેલાં દૂધને ગરમ કરી લઈએ. જો આપણે દૂધ ગરમ કરવા મૂક્યું છે, બહુ ગરમ નહીં કરવાનું, થોડુંક જ કરવાનું છે. પછી છાશ નાખી દે, મિક્સ કરી દઈશું. જો આપણે દૂધ ગરમ થઈ ગયું છે, હવે બંધ કરી નાખો, ગેસ બંધ કરી નાખો. બસ અને હલાવવાનાથી હલાવતા રહેવાનું એટલે શું પેલી તોળ ના બાજી જાય. બસ આટલું જ ગરમ કરવાનું. હવે છાશ નાખી દો અંદર. આપણે છાશ નાખી દઈએ, નાખી દો બધી, હલાવી નાખો. આ રીતે કરી દેવાનું. પછી આને મૂકી દઈશું આપણે. જો આ થોડીક વાર હલાવીએ ને એટલે શું પેલી તોળ ના બાજી જાય. હવે તો ઠંડુ થઈ ગયું છે એટલે હવે તોળ બાજવાની ચિંતા નહીં. હવે આપણે છાશ નાખી એટલે દહીં બની જશે. દહીં બની જશે પછી આપણે શ્રીખંડ બનાવીશું. એટલે દહીં બનતા બનતા હજુ 7-8 કલાક થશે. તો હવે આપણે આને મૂકી દઈશું ઢાંકીને, બરાબર. ચાલો, જો આપણે દહીં જામી ગયું છે, હવે આપણે આમાંથી પાણી કાઢી લઈશું. ચલો કાઢો. આ ગળણીમાં આપણે બધું દહીં નાખી દઈશું. કપડામાં નાખો, બધું નાખો. જો દહીં આ રીતે કપડામાં નાખી દેવાનું બધું, એટલે બધું પાણી નીતરી જશે. આ રીતે બધું કરી દેવાનું. જો આ રીતે બધું એમાં ભરી લઈ એટલે પાણી નીતરી જશે વાટકામાં આપણે. આ રીતે જો આ રીતે ભેગા કરી લો. આ રીતે કપડાના છેડા ભેગા કરી લેવાના અને આમ ગોળ ફરતું એ કરી દો અને પાણી એ રીતે નીચોવી દેવાનું. પાણી નીકળે એટલું કાઢી નાખો. આ રીતે પાણી નીકાળી દેવાનું દહીંમાંથી. આ રીતે જો આ રીતે કપડાના ચારે છેડા લઈ લેવાના અને આંટી મારી દેવાની આમ ગોળ ફરતી. અને પછી આને આપણે હવે ફ્રીજમાં મૂકી દઈએ એટલે પાણી નીતરી જશે. પછી જોઈ લઈશું સવારે. 4-5 કલાકમાં તો થઈ જાય. આપણે સવારે જોઈશું, ફ્રીજમાં મૂકી દઈએ આ રીતે.
જો આપણા વાટકામાં ગરણી મૂકીને ઉપર દહીં મૂકી દીધું છે, બધું પાણી નીતરી જશે. આ ફ્રીજમાં મૂક્યું આપણે, જો આ ફ્રીજમાં મૂકી દીધું. હવે આપણે એને 4-5 કલાક પછી જોઈશું અથવા સવારે જોઈ લઈશું. તો હવે આપણે ફ્રીજને કરી દઈએ બંધ. ચાલો, જો આપણે દહીં કાલે મૂકી દીધું ફ્રીજમાં પાણી બધું નીકાળવા માટે, તો હવે આપણે 7-8 કલાક થઈ ગયા. હવે આપણે લઈ લઈએ, કાઢી લઈએ બહાર, ફ્રીજમાંથી બહાર લઈ લઈએ. બરાબર, જો આવી ગયું બહાર. હવે આપણે આમાંથી પાણી બધું નીકળી ગયું. આવું જો નીકળી રહ્યું પાણી, એ બધું બહાર અમે ઢોળી દીધું, 2-3 વખત ઢોળી દીધું હતું. હવે આપણે અંદરથી દહીં બહાર કાઢી દઈએ. જો આપણે આમાંથી હવે બધું દહીંમાંથી પાણી નીકળી ગયું છે, એના આમાં લઈ લઈએ. કરી નાખો બધું. જો આપણે મસ્ત બની ગયું, દહીંમાંથી બધું પાણી નીકળી ગયું, મસ્ત મચકો બની ગયો. બરાબર, હવે આપણે આમાં બુરું મોરસ નાખી દઈએ. જો આ બુરું મોરસ છે ને, હવે આમાં નાખો. આપણે જે રીતે ગળ ખાતા હોય તે નાખવાનું. નાખો નાખો થોડી, બસ કરી નાખો મિક્સ, કરી નાખો મિક્સ. જો આ રીતે આપણો શ્રીખંડ તૈયાર. આમ આપણે કાજુ, બદામ, દ્રાક્ષ બધું નાખવું તો નખાય, પણ આપણે એવું કશું નહીં નાખ્યું. આપણે તો સાદો શ્રીખંડ બનાવ્યો. આ શ્રીખંડ તૈયાર આપણો મસ્ત મજાનો શ્રીખંડ ઘેર બનાવી દીધો. મસ્ત શ્રીખંડ બની ગયો. આમાં આપણે બુરું મોરસ નાખવાની, જે રીતે ગળવી તમારે ખાવ હોય તે નાખી દેવાની. ગોળ પર તો બધું કરી નાખો મિક્સ. જો આપણે શ્રીખંડ આ વાટકીમાં લઈ લઈએ. જો આ તૈયાર થઈ ગયો આપણો શ્રીખંડ, મસ્ત મજાનો શ્રીખંડ, ઘરે બનાવેલો શ્રીખંડ. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.